શિવ ભક્તો, જ્યારે તમે શિવાલય જતા હશો ત્યારે જોતા હશે કે સર્વ શિવ ભક્તો ભગવાન મહાદેવની લિંગને અર્ધ ચંદ્રકાર પ્રદક્ષિણા કરે છે. શિવ ભક્તો દરેક મંદિરે પૂર્ણ પ્રદક્ષિણા કરે છે, પણ ભગવાન મહાદેવને જ અર્ધ ચંદ્રકાર પ્રદક્ષિણા કેમ? તમે જોતા હશો કે શિવાલય સુંદર એવો એમ કે ફરતા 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 દર્શન કરતા કરતા શિવાલય જાય, ગૌમુખીથી પાછા વળી જાય, ફરી આ બાજુથી આવે અને ગૌમુખીથી પ્રણામ કરી અને પાછા ફરી જાય છે. આનું કારણ શું? શિવભક્તો, આનું કારણ એક જ છે, ભગવાન Mahadev છે ને તે પૂર્ણ છે, તે અમર છે, તેનું મૃત્યુ નથી અને દરેક જીવને આ ધરતી પર જન્મ લે અને મૃત્યુ સ્વીકાર કરવું પડે છે. ભગવાન Mahadev પૂર્ણ છે અને દરેક જીવ અપૂર્ણ છે. એટલા માટે ભગવાન મહાદેવને જ્યારે આપણે પ્રદક્ષિણા કરીએ ને ત્યારે પૂર્ણતા રૂપે પ્રદક્ષિણા ન કરવી જોઈએ, ત્યાંથી ગૌમુખીથી આપણે પાછું વળી જવું જોઈએ. જો આપણે પૂર્ણ પ્રદક્ષિણા કરીએ ને તો ભગવાન ખીજાય, ભગવાન મહાદેવને ગમતું નથી. એટલે જ્યારે પણ તમે શિવાલયે જાઓ ત્યારે હંમેશા અર્ધચંદ્રકાર પ્રદક્ષિણા જ કરવી જોઈએ અને બીજા દેવસ્થાને તમે જાઓ ત્યારે પૂર્ણ પ્રદક્ષિણા કરવી જોઈએ, કારણ કે કોઈ પણ દેવતા આ ધરતી પર જન્મ લે છે તેને મૃત્યુ સ્વીકાર કરવું પડે છે, તે અપૂર્ણ જ ગણાય. ભગવાન Mahadev એક જ આ જગતમાં પૂર્ણ છે. તો શિવ ભક્તો, મહાદેવમાં આ સુંદર વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વીડિયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.